જેમ આપણને આપણા સંપ્રદાયની આપણા ઈષ્ટદેવની આપણા પરમંશોની ખુમારી હોય ને એમ અન્ય ધર્મો પરતવી પણ ખુમારી એટલે દ્રઢતા એના ભક્તોને હોય એની પણ સભાનતા પૂર્વક આપણે સમતા રાખવી પડશે કારણ કે સ્વામિનારાયણ એવું નથી શીખવાડ્યું આપણને શ્રીજી મહારાજે કીધું અમારા આશ્રિત જગન્નાથજી નો પ્રસાદ ખાવામાં દોષ નથી અમારા આશ્રિત દ્વારકાની યાત્રા કરવી અમારા આશ્રિતો શિવરાત્રી આદિ કા ઉત્સવ આવી નહીં કરવી અમારા આષ્ટ્રી તો જન્માષ્ટમીનો વ્રત ઉત્સવ ધામ ધૂમથી ઉજવવો આદિક તમામ બાબતો હિન્દુ સનાતન ધર્મની મૂળભૂત વિચારધારા પ્રમાણેનું છે હવે જેટલું દુઃખ ઊભું થાય છે ને ખોતરી ખોતરીને થાય છે માટે સત્સંગમાં તો સુખ સુખ ને સુખ છે જેટલું ખોતરીએ છે ને એટલું આપણું દુઃખ છે અહીંયા જે મંત્ર આપ સૌને અપાણો એ પણ પરાપૂર્વનો છે એ મંત્ર છે શ્રી કૃષ્ણત્વમ ગતિર્મમ શિક્ષાપત્રની અંદર ભગવાન સ્વામિનારાયણે કીધું અમાર આ ધર્મ મસી ભાઈ તમારે આઠ અક્ષરનો મંત્ર લેવો એ આઠ અક્ષર યા છે હવે મને ડાપણ હું જે હું અક્ષર ડાયો હોઉં તો હું એમ વિચારું કે મારા ઈષ્ટ તો સ્વામિનારાયણ છે મારે શ્રી કૃષ્ણથી હું લેવા દેવા છે અને હું એમાં હરિકૃષ્ણત્વમ ગતિરમમ કરું તો કેટલા અક્ષર થાય કેટલા થાય નવ થઈ જાય હવે આજકાલ સામાન્ય મોબાઈલ બધા રાખતા હોય એમાં પાસવર્ડ હોય એમાં કાનો માથે બદલાય તો તમારો મોબાઈલ ખુલે છે ખરો કાળા માથાના માણસે બનાવેલો પાસવર્ડ પણ જો કાનો માથે ફેરફાર કરો ના ખૂલતો હોય તો અનંત કોટી બ્રહ્માંડ ધણી પુરુષોત્તમ નારાયણ જીવના કલ્યાણ માટે જે મંત્ર લખ્યો હોય ને હવે એ પાછા એની સમજણ ને લોકો સુરવીર ગણાવે આ તમારી સર્વોપરી નિષ્ઠા હાચી શેની સર્વોપરી નિષ્ઠા ભાઈ સ્વામીનારાયણ કરેલા કાર્યમાંય ડાપણ કરો એ સર્વોપરી નિષ્ઠા જો તમારી એ સર્વોપરી નિષ્ઠા હોય તો તમને મુબારક છે તો વાલા ભક્તજનો કુલ મળીને વાત એ છે કે મૂળ સંપ્રદાયના આપણે બધા અનુયાયીઓ છીએ ધર્માદા વિશે સ્વામીજીએ બહુ સરસ વાત કરી છે ધર્માદાનો અધિકાર કેવળ દેવનો છે ઘણા લોકોને બહુ જલ્દી ઉદય થાવું હોય નાનકડો પોપડો લીધો હોય આજકાલ મેં તમને કીધું પૈસા બહુ થઈ ગયા અશુભાઈ હાજુ ને એટલે હરિભગન ને પૈસા થાય ને હરિભગન ને પાછું તરત હાલા હાલો સ્વામી હાલો એટલે સ્વામીને તો એ જોતું હોય ને હરિભગન ને ઇન્વેસ્ટ કરવું હોય મંદિર પ્રાઇવેટ જય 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 સ્વામિનારાયણ ઘનશ્યા મહારાજ પતરાઈ દેવાના સર્વોપરી સર્વપરી જોડ પછી વાય ભલે જે પદ્ધતિ શરૂ થાય તો વાત એ છે કે ભાઈ સાહેબ જેટલું સંપ્રદાયની રીત પ્રમાણે થાશે ને એમાં જ ભગવાન રાજી થશે તમારી જાણ માટે અમદાવાદ ની અંદર